રાપરમાં યુવક પર હોટલમાં આવવા મુદ્દે જીવલેણ હુમલો થયો. રાપરમાં અગાઉના ઝઘડાનું મનદુખ રાખી પાંચ શખ્સોએ એક યુવાન ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. રાપરમાં રહેનાર ફરિયાદી કાનજી ગોરા ચૌહાણ તથા તેનો મિત્ર મહેશ સામા કોડી બગીચાની સામે ફૂડ ગેલેરી હોટેલમાં જમવાનું લેવા ગયા હતા. ત્યાંથી બહાર નીકળતા બાજુની દુકાનમાંથી આરોપી પ્રભુ રામજી પીરાણા, રાજુ રામજી, દિનેશ રામજી, ભાવેશ દયારામ અખિયાણી તથા રામજી પીરાણા ત્યાં આવી તને આ હોટેલમાં આવવાની ના પાડેલ છે છતાં તું કેમ આવ્યો અને તારા ભાઈ ભત્રીજાને માર મારી ફ્રેક્ચર કર્યું હતું છતાં તમે આવો છો તેમ કહી ઉશ્કેરાઈ જઈ જાનથી મારી નાખવાના ઈરાદે લોખંડના પાઇપ, લાકડી વડે હુમલો કર્યો હતો. તે સમય દરમિયાન ફરિયાદીનો મિત્ર મહેશ કોડી વચ્ચે પડતા આ શખ્સોએ તેને પણ માર માર્યો હતો. રાડારાડ થતા અને લોકો એકઠા થતા આરોપીઓ ત્યાંથી જતા રહ્યા હતા. ઘવાયેલા બંને યુવાનને વધુ સારવાર અર્થે ભુજની જિલ્લા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરિયાદીને બંને પગ તથા હાથમાં અસ્થિભંગ સહિતની ઈજાઓ થયું હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ફરિયાદ નોંધીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. Report by Gani Kumbhar.